હાલો મિત્રો, ચા પીવા. હલો દર્શક મિત્રો, મજામાં? હાલો ચા પીવા. આપણે દેહની હો, આને દેશી ભાષામાં એક અઢારની ચા કહેવાય છે. ઘાટી રગડા જેવી. જો આવી ચા ક્યાંય સિટીમાં ન મળે. એ ગીરની મજા હો. ચા એટલે ચા બને હોય એક અઢારની, એમાંય ભઠ્ઠાની ચા એટલે કાંઈ ઘટે નહીં. જો ઘાટી રગડા જેવી મસાલેદાર. મિત્રો, ચાના પ્રેમીઓ ચાને વિડીયોને લાઈક કરો અને શેર કરો અને કોમેન્ટ કરજો કે ચા જેને પ્રિય હોય એ, ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ. પ્યોર દૂધની ચા હો. આ તો મિત્રો ચા બનાવી નાખી છે. હવે આપણે ટ્રેક્ટર વાવેતર થાય છે, એ લોકોને આગળ એ ટ્રેક્ટર સામે શેઢેથી આ શેઢે આવે એટલે બોલાવી લઈએ. ઘણો ખરા ચણા વવાઈ ગયા, આગળ થોડીક વારમાં વવાઈ જશે. હાલો શેઠે ટ્રેક્ટર પહોંચવા આવ્યું, હવે ચા પીવા બોલાવી લઈએ. હાલો ચા પીવા. એ કનુ કાકા, કાકા પીપળિયા, પ્રવીણભાઈ પીપળિયા ઉર્ફ આવ્યા. હાલો હાલો ચા પીવા.
કેમ છે?
હારું હાલો હાલો ચા પીવા. હાલો ચા પી લ્યો. એક અઢારની ચા હોય, કાટી રગડા જેવી હળી ઊભી રહી બાપુ.
એમ
અરે તો જ ઘટે, ઘટે તો ઘટે, જિંદગી ઘટે.
કઈ જવાનું છે?
બાપુને સા આપું.
દારૂ ઓછી રાખો સાની, આમ ઘટવું નથી, ઘાટી રગડા જેવી મસાલેદાર ચા હોય.
ફોટો પાડ્યો, અરવિંદને પાડ્યો.
આમ જો સાની સુસ્કી લે બધા, જા આમ જો જા
બસ બસ બસ, બેઠો બેઠો બધાને પાડે છે, બધાને ફોનમાં મોકલે પાછો.
આગળ કહો જગુ કાળો બેન સુસ્કી લઈ લે સાની હોય એમ.
અહીં રાખ.
ત્યાં ઉતર ગયા બીજે.
ચા કઈ ઘટે જ નહીં.
હે ને?
ચોપડીઓ જોવે કે પૈસા જમા થયા કે નહીં.
કરી દીધા તમે?
ના રે ના, એ તો બેંકમાં જ બોલે ને.
બેંકમાં ભરાઈ ગયા.
આમ જ આવતું હોય.
હા, સાના લવરિયા હોય. જેને સા બહુ વાલી હોય એ કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળ શેર કરજો. હો મિત્રો, જય સ્વામિનારાયણ.